ઇન્ફિનિટી શિપ, જે વર્ષ 2016માં વલસાડ જિલ્લાના દાંતી પાસે આવી પહોંચ્યું હતું. આ ઘટના ઘણી લોકલટાઈ અને અચંબાનો વિષય બની હતી. આ એક વિદેશી કાર્ગો શિપ હતું, જે સમુદ્રી તોફાન કે નાવિકી સમસ્યાઓના કારણે ભારતીય દરિયાકાંઠે ડ્રિફ્ટ થતું આવ્યું હતું. તેમના નામની પુષ્ટિ એમવી ઇન્ફિનિટી વન તરીકે થઈ હતી. એ બેલીઝ, સેન્ટ્રલ અમેરિકા હેઠળ રજિસ્ટર્ડ શિપ હતી. જાણીએ રસપ્રદ વિગતો. શિપ અંદાજે 178 મીટર લાંબુ અને 27 મીટર પહોળું હતું. અંદરથી તે ખાલી હતું, ક્રૂ કે કાર્ગો ન હતું. કેટલાક અહેવાલો અનુસાર શિપમાં ટેકનિકલ સમસ્યા આવી હતી અને પછી તે છોડાઈ ગયું હતું અથવા તો તેને છોડવામાં આવ્યું હતું. ભારતીય તટરક્ષા દળ, કોસ્ટગાર્ડ અને નાવિક દળ એટલે કે નેવીએ સ્થળ તપાસ કરી હતી. સ્થાનિક લોકો માટે આ એક આકર્ષણનું કેન્દ્ર બની ગયું હતું અને ઘણા ફોટા, વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ પણ થયા હતા.